હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગી ગયા છે સવારના 9:30 ને આપણે પણ કામ કરીને ફ્રી થઈ ગયા હતા. તો કાલે આપણે ગયા હતા ઓલી વાડી આટો મારવા, તો હું હવાની વહી ગઈ હતી, તો ખેઠ સાંજે આવી 6:30. પછી આવીને કંઈ વ્લોગ ઉતારવાનું નહીં. અને જો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. તો જો અત્યારે વરસાદ આવે એવું છે, જો વરસાદ આવી જાય ને તો સારું, એમ કે છે ને મારે હાથી હાલી ગયું, હેંદાઈ પણ ગયું, પણ હવે છે ને વરસાદની જરૂર છે. જો વરસાદ આવી જાય ને તો છે ને અમારે ભાદરમાં મોટર ન માંડવી પડે, ને જો વરસાદ નહીં આવે ને તો અમારે છે ને ભાદરમાં મોટર પણ માંડવી જોઈએ. જો આ અંધાર, જો આવી અંધાર છે પણ એક સાટો નથી આવતો. આવી જાય તો કેવું સારું કહેવાય. આ જો આ ફરતી બાજુ અંધાર, આવી બધી અંધાર છે પણ એક સાટો નથી ફરતો. બોલો, હવે અમારે જરૂર છે વરસાદની. તો જ્યારે અમારે વરસાદની જરૂર હતી ને કે હારે હસોડો વરસાદ ન આવતો, અને હવે વરસાદની જરૂર છે તો વરસાદ નથી આવતો.
અરે કહેના ક્યાં ચાહતે હો?
તો જો હજી તો કોઈક કોઈક સાટા આવે છે, તો સારું આવી જાય તો માંડવી પણ છે ને મસ્ત ઉગી જાય. એટલે ઉગી તો ગઈ છે, પણ તોય છે ને આમાં થોડીક પાછી આમ તો એને પાણીની જરૂર હોય ને, એટલે પછી છે ને વધે નહીં, એટલા માટે. જો કેવી છે મસ્ત માંડવી, બધા કોમેન્ટ કરજો. અને તમને બધાને મારા ફેસ ઉપર કાંઈ ફરક લાગતો હોય તો એ પણ કોમેન્ટ કરી દેજો, બરોબર?
નહીં.
તો છે ને આજે મારી હારે કાલે સાવન નૂતન આવી ગયો હતો. હું ના ગઈ હતી નાટો મારવા, તો મારી હારે સાવન આવી ગયો હતો કે હાલો આવું છે મારે. તો એને ભાઈ બે ગયા છે, જો આમ આટા મારે બે રખડે. ભાદરમાં ઓલો છે ને અમારે જ્યાં આપણે ભાદરમાં ઉતરવાનો ફળ આવે ને એ હમો કઢાય છે કે જો પછી જો કે વરસાદ ન આવે ને તો ભાદરમાં મોટર માંડવા થાય. અને અમારા સાવનભાઈની એની ભે વ્યાણીને તો હું છે ને એની ને કાલે છે ને ખીરું લઈ આવી હતી, તો મેં સાંજે છે ને એના પેંડા બનાવ્યા. તો તમને બધાને પછી બતાવું પેંડા, ઓકે? મસ્ત બનાવ્યા છે. ભાદરમાં આટો મારતાવીને જોતા આવી કે ભાઈએ કેટલું ખમું કર્યું. અને જઈ જો. Hi, good morning.
Good morning.
કેમ છો?
આંબો હાવ પતાવી દીધો હતો.
એ પણ કેમ છો એમ કહું.
મજા આવે આંબો બર ખાઈ ગયો.
ઓહો, આંબો હારો નથી એટલે એની મજા બગડી ગઈ એવું છે. એ આ તો લે, હું તો હા ઓલો આમાં આવી છે પાન, એમાં જોત કરી એક પાન નથી આંબામાં.
આખો ખાઈ ગયો.
આ ખા આપણી ભૂરી હોય ને એ જ હોય. હા, હમણાં આપણે એને સરે ને અહીંયા રોજ, એટલે આંબો આમ જોતો અમારા આંબાની હાલત જોતો.
જય, આ તો હજી માણ માણ મોટો છે ને તા પાંદડા પતાવી દીધા હે ને બધાય. તો હું કે હે જય, વરસાદ આવી છે કે આપણે ફાદરમાં પાછી મોટર માંડવી જોહે?
આવી જા.
આવી જાહે ને તો સારું, હકર અહીંથી ઉપાડશું કેમ માણ એક તો આપણે ઉપર ચડાવી નહીં. હવે જો અત્યારે ભાઈની ઓલું હમું કરે છે ના હળ હમું કરે, એટલી અંધાર છે તો એક સાટો નથી આવતો. બોલો, ફોન કરાવવાનો વરસાદ આવી જાય.
હાલો આગળ કરી.
હાલા એક ખાલી ખબરમાં છે ને થોડાક એવા ઝીણા ઝીણા સાટા આવ્યા હતા, પછીનો વરસાદ જ નથી આવતો. આવી જતો હોય તો એટલી અંધાર છે તો આમ પાછું ખુલ્લું થઈ ગયું. આ સાવન હું હાલે સાવન? હે હું હાલે મજા? અમારી ભેં ભેણી હું આવ્યું, પાડી આવી કે પાડો?
વાડી.
પાડી આવી એમ ને, એને પાડીની જ જરૂર હતી કા. તો જ ભાઈ અહીંયા ઓલું હમું કરે છે તો આમ જોત ખરી ખડ તો જો થોડું હલાય એમ નથી, આમ જોત ખરી માં એટલું ભાઈ છે ને એ ચોખ્ખું ખડ નાખ્યું. એ હવાના આવ્યા છે ને જે આમ જો અહીંથી મૂતર ખાય ને આમ જો નકરું ખડ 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 થઈ ગયું. અને ફાદર જો ચોખ્ખું કરી નાખે. જો વળી વરસાદ ન આવે ને તો છે ને ફાદરમાં મોટર માંડવા થાય ને વરસાદ આવી જાય ને તો વધારે સારું. વરસાદ આવી જાય તો હે
માંડવી પાવી ને.
માંડવી આવી નહીં. હાચી વાત છે સાવનની. તો જો એને ખાય હું આઈદરી
કઈને દોડું.
હા દોરો લઈને. અમારે ઓલા કાંઠે વરસાદ છે
કઈ નક્કી નહીં, આગળ તો
આગળ હતો. તો ફોન કરીને પૂછા ને કે છે કે નહીં વરસાદી. હમ કા પૂછી લેવાય હવે.
ના હું પૂછું.
તો જો ભાઈ આપે ઈ અને જે અહીંયા ઊભા ઉઈ સાવ હેલ્પ કરાવવા ભાઈની થોડીક.
તું જા.
મને ન આવડે એવું, હું તો પડી જાવ એમાં બાપા.
હમ.
સાવનને મોકલો.
આગળ જા. ખાવાની જાત.
છાતા સાવન એ તો અમે શું કામના છો આવડા મોટા?
એ તો જાય.
હે
નાના ઊભા હોય ને મોટા ને જવાય.
જાવું તો પડે ને. હા એમ થોડું હાલે. એ તો બેસાડો ઝીનકુડો છે હોય જો ભાઈ ગયો ને તો તમારે જવાનું હોય જાઓ.
તું ક્યાં જિંદગી છે? તું ક્યાં જિંદગી છે?
તો ફાઇનલી ભાઈ એટલું આપી નાખ્યું છે, એમ તો હજી બાકી છે થોડું ઘણું. અને સામેવાળાએ ફાદરમાં મોટર પણ નાખી દીધી અમારી પહેલાં. બિસાડો એકલો એકલો ચોખ્ખું કરે. અમારી હપ્પુ સેના ઇધર હે, દેખો હપ્પુડો.
તો હાલો આપણે જાય થોડીક વાર ભાઈને હેલ્પ કરાવવા, વળી કહેશે કે કોઈ આવતુંય નથી.
चल झूठा।
હા ને એમ તો એમાં છે ને ઓલા આપણે વોલ ફૂટ આવે ને એ ફેરવા પડે, એમને એમ તો સવાઈની બાકી ખાઈક છે ને સડી જાય હરબ બરબ.
લ્યો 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 લ્યો.
તો જાય તો ખરી ખાલી જોવા. આ જો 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 આ અપુડાને હક છે જતો. એ ટપુ, એ ટપુ ઇધર આ, देखो देखो.
हम्म।
क्या है?
कुछ नहीं।
कुछ नहीं. आप कितने में पढ़ते हो?
सातवीं क्लास में।
सातवीं कक्षा में. आप पहली कक्षा में.
चल झूठा।
હવે છે ના કપાઈ જાય ને પછી આમે અમારે ફાધરમાં મોટર નાખવી પડશે. આજ તો અમારે સાવન છે એટલે હાલશે, પપ્પુ છે એટલે અમે બધા થઈને ફાધરમાં મોટર નાખી દઈશું. અને આજ તો અમારો સાવન ભાઈ એકલો ઉપાડશે મોટર. ઉપાડીશ ને તું? ઉપડી જાય હવે, એમ ન હાલે હવે.
કઈ
ના ના ઉપાડવી પડે, બહુ ડાયો એ તો ઉપાડ લે, તો ખાલી આમ આમ કરે ઉપાડ લે. અરે એ ઉપાડે ને હા, એવું તો આપણે ન ઉપાડી શકીએ, એવું ઉપાડે સાવન અમારે કા.
કઈ નહીં.
તો આપણે છે ને થોડીક વાર કામ કરીએ એટલે બધાને એમ થાય કે આ થોડુંક કામ કરે છે એમ. તો આપણે ખાલી ભાઈ ને આપણે થોડુંક એવું બે હાથ હાકી એટલે એમ થાય કે આ કામ કરે છે. બાકી એમ કહેશે કે આ તો હા ઊભી છે એવી એક તો ઊભા એમ આપણે ઊભું ન, આપણે ફટાફટ કામ કરી થોડુંક ભાઈ ને આપણે જરીક એવું ખાલી કરી.
તો જુઓ ધ્રુવી કામ કરે.
આને શું કહેવાય? બધા કોણ કરી દે કોદાળી.
ઈ તો કપાઈ ગયું હવે.
હે કોદારી કહેવાય?
આ શું કહેવાય?
શું કહેવાય?
આ શું કહેવાય સાવન?
પોતાને જ ખબર નથી, બોલો.
તમને નથી ખબર એટલી?
કુવાડો, કુવાડી કહેવાય,
હજી હજી હજી
હવાડી કહેવાય.
હા
શું કહેવાય? હવાડી.
હજી ખોટું, હાવ ખોટું.
ના ખવાડી કહેવાય. હવે બરોબર છે.
નહીં ખોટું.
શું કહેવાય?
हे भगवान, ये क्या हो रहा है?
તો મને નથી ખબર. આને ખવાડી કહેવાય, બીજું કાંઈ ન કહેવાય.
કવાડી ના કહેવાય, બીજું કહેવાય.
તો એને ખવાડો કહેવાય.
હા,
તો એ બે એક એક જ થાય ડોબા.
એક વાત થતું.
એકનું કરવા તો તાગડી હું ગોતું ખાઈ જાય. હાલો તો આપણે સાવનભાઈ નું ખડ કાપી નાખીએ.
સાવન, એ સાવન, કવાડી ને કવાડો એમાં ખબર કેમ પડે?
હા,
હા જો, હા જો, હું તને કહું કે ખવાડી કેવી હોય ને ખવાડો કેવો હોય, એમાં બેમાં શું ફરક પડે?
अभी मजा आएगा ना भिड़ो।
બોલ બોલ.
મને કામ કરું.
कुछ समझ में नहीं आता और बड़बड़ाता है, उसको खवाड़ी बोलते, उसको खवाड़ा बोलते।
मैं पागल हूँ।
ચલો, આપણે થોડુંક કામ કરીએ. વાડી બધાને એમ ખાશે, આમાં ખાય ને ક્યાં તો ખાય.
આ દાયરખી કાપ નાખો.
હવરી આટા મારે કાવ કરું.
આ દાયરખી પાછી નડી છે. જો હાથી, હા, હાથી નડી.
આવડી આ તો હા હેલું સાગડી એક મત આવે.
હું પાછળ
સાવન આમ રીતે લગાવી દે હો,
ભરો હો ને.
એનાથી 15 ફૂટ આઘું રહેવાનું.
15 ફૂટ તો 15 ફૂટ તો તમારું ક્યાં થાય?
હા,
ખબર. હા, હવે રેવા દે, હવે.
એક તીરખું માન માન કપાણ.
कुछ समझ में आया?
ના, અમને કઈ ન થાય,
ये है मेरी खवाड़ी और मैं चली काम करने के लिए. चलो. हाँ, આ તો આપણે છે ને ખાલી દેખાવ કરવાનો હોય કામનો,
હેઠે જાવ છો શું કરે?
એ તો અમને ખબર જ છે.
બાકી કામ ન કરવાનું હોય. હવે તો હેઠે જઈ તો કાંઈ કેવું મસ્ત થઈ ગયું છે તારે.
પાણી આવી ગયું પણ હવે તો પાણી દેખાય.
હે, પાણી આવી ગયું અહીંયા. જો બતાવું, ચલો પાણી.
દીનો આકડી
ચલો, બ્રેક નથી લાગતી, મારામાં નથી લાગતી. અહીંથી એટલો કુસો કાઢીને બધે માં નાખે છે ને અહીંયા જો અહીં પાણી આવી ગયું. જો તો ખરી, ઝાડવા કેવડા મોટા મોટા થઈ ગયા.
પાણી ઉતરી જાય. મોટું ને.
હટો હટો હટો.
અરે અરે,
હા હા હા,
રેડી? એમ જ હોય.
કુચ કુચ. જો પાછળ પછી લઈ આવવા જાવ હજી.
ઈ એવું ના હેઠ ન ઉતરું, મને ખંજવાળ આવે છે પગમાં.
જો હું
તો હું હાસી વાત છે, આપણાથી હળી ભાંગી બે નો થાય થાય ન થાય.
આગળ સાવન ઉપાડી છે, સાવન ઉપાડે.
અરે સાવન જાહે હમણાં. અરે બહુ ડાયો સાવન, જા જા, અરે જા જા જા,
बड़े खतरनाक लोग हैं।
એમ જ કર. જો હવે છાંટા આવે છે આમ અંધાર, જો સારું આવી જાય તો વરસાદ ઉપાડતા યાર અહીંયા.
ના પાડે.
એવું કરું? હા, એ તો આમાંય હાલવામાં ટાઈમ આવશે.
એ બાપા, હાવ કાદુ રે, હાવ કાદુ.
સાવનનો પોપટ થઈ ગયો, હાલવામાં ટાઈમ આવશે ને. તો જો છાંટા આવવા મેળા. હે ભગવાન, आने दे बारिश, आने दे बारिश, हमको भी थोड़ा मजा आए और हमको फादर में मोटर ना खालनी पड़े.
ડાલની પડે.
અમે તો ખામ ચોરસી હાવ.
તો હાલો ભાગો, રેડું આવ્યું, રેડું આવ્યું, જોરદાર રેડું આવ્યું, ભાગો ભાગો ભાગો.
પણ અહીંયા વરસાદ નહીં આવે, અહીંયા નહીં આવે. તો અહીંયા છે ને આપણે આને શું કહેવાય, આના સાયા ઊભા ને એટલે ન આવે, બાવળાના સાયા.
બાવળો કહેવાય
તો અહીંયા બાવળો છે,
અને બખાઈ કહેવાય.
એ બાવળો જ કહેવાય, પણ બખાઈ ઈ ઓલા આવે ને બખાઈ.
આના ઝાડવાના આંબલી કહેવાય.
आप ही बोल रहे थे उनको बखाई नहीं बावड़ा बोलते हैं, બાવડા.
તું કવાડો મૂકી દે તો કોકના પગ તાર્યું. કવાડો મૂકી દે.
પગ ને ડોકી તારી આમ કઈ ડોકી કાપી નાખી. ચલો જો છાટા આવે છે હવે, જો એક આમથી એવું રેડું આવે છે ને વાત પૂછો.
વાળી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ બહુ આવે.
હે ઓલી બાજુ જો, ઓલી બાજુ જો વરસાદ આવે, ઓલા કાંઠે જો વરસાદ આવે.
ઓલે કાંઠે
એ બાજુ બહુ છે ભાદરમાં. જો
હાદરમાં છે.
ભાદરમાં જોરદાર છે અને અહીં ઉપર કંઈ નથી. જો
મને તો જો જીવડા ખવડે પગમાં.
જીવડા નહીં આ પગમાં.
મચ્છર કવડે, જીવડા નહીં.
हाँ उनको वही बोलते हैं मच्छर। मच्छर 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 काटने से डेंगू हो जाता है।
नहीं।
Dengue dengue. સાવન હવે ભગવાનને કે વરસાદ આવવા દે થોડોક, વરહાવે વરસાદ, અમારે જરૂર છે.
મારે ક્યાં, મારે શું કામ વરસાદનું? મારે જરૂર નથી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
લે એમ ખા ભાઈ, અમારે જરૂર છે. લે
તો બોલાવ લ્યો આવે તો.
આ આવે જો, આવ્યો ને
આગળ બંધ થઈ ગયા.
આગળ આવી છે કાલે. આમ જો તો ખરી, એ આમ જો આવડું મોટું મચ્છર છે, જો
મચ્છર નથી, કીડી હે કીડી. હા મચ્છર છે.
મચ્છર છે. યો માં આમ જો,
આ લોહી કાઢ્યું, લોહી કાઢ્યું.
જો મારું આટલું લોહી પી ગયું આમ જો.
હા
कुछ न कुछ तो गड़बड़ जरूर है।
ધ્રુવી જો મર્ડર કરી નાખ્યું. હાલો સીઆઈડી ને બોલાવો. કરી નાખ્યું.
પણ એને મારું ખૂન કેટલું કાઢી નાખ્યું જો તો, એનું હતું.
એ તારું નથી, મચ્છરનું હે. હવે મચ્છરનું હે.
હાલો હવે અહીં ન ઊભું રહેવાય. હા અહીંથી હવે આપણે ખફા હો જવાય, નકર આપણે હમણાં જેલમાં જવું પડે.
અરે
ચલો જો છોટી ગયો ને સાવનને ભલે છોટી ગયો, એમાં તો કુછ છે.
લે ભાઈ, છોટી ગયું મને.
હા હા, તો ફૂલ આવ્યો.
હાલો હાલો જઈ, હાલો ભગો. અહીંયા આવ્યા ને સાવનભાઈ આઈદડી જો બીજી એ શું છે?
નહીં તમારે ગુલાબ ઉપાડવું વિદ્યામાં બહુ આવે.
ઉપાડ તો હું તને અહીંથી ઉપાડી સીધો હાદરમાં ફેંકી દઉં.
હાલો
રવા દે રવા દે, તો માણ માણ ઉગાડ્યું મેં લઈ કે હું તારું ગુલાબ કાપી નાખું, તને કાપી નાખું. આ નથી બી ગયો. આમ જો મચ્છર જો ખવડાય મને, આમ જો
મચ્છર હું જો અહીંયા તમારે કરતો મને મચ્છર કઈડા.
જાને જો
અહીંયા યાર, અહીંયા છે.
પગમાં હોતો ને એવા જો અહીંયા આમ જો
ન્યા
જો તો ખરી.
ન્યા તો કાંઈક ઓલું બેસી ગયું, લોહી પીએ ને ઈ.
બાપરે,
તો અમને કાનો કઈડા, તને જ કઈડા.
હા
મને મચ્છરની એલર્જી છે, મને બહુ જ મચ્છર કરડે.
ના, તમે ઓલી બસ પડી ને એટલે એલર્જી નથી.
બથ ઉપાડે એવું ન હોય, પણ છે ને મારું હોય છે ને એકદમ શુદ્ધ છે,
હા,
મીઠું
એટલે છે ને મીઠું છે. આ હોતા મીઠું કે મારે પીવું એમ હું એમ હું ન આપું ખાઈને મારું લેવા.
તો કાઢી દે, મારે પીવું થોડું. હા, જાડો થઈ જાવ થોડો.
એટલે છે ને મચ્છર મને છે ને બહુ ખાવડે, એ મારું હોય પીવા આવે. જો હાલો છે ને આપણે અંદર જાય ને, મેં કાલે ફેંડા બનાવ્યા ને એ તમને બતાવું. મેં છે ને ચાસણી ઉતારીને ફેંડા બનાવ્યા છે. મેં કીકની ચાસણી આવવા દીધી અને પછી બનાવ્યા હતા ફેંડા. હાલો તમને બધાને બતાવું અને સખાડું. સાવન હાલ ફેંડા ખવડાવું. હા, ફેંડા ખાવા એટલે. હા મમ્મી, વરસાદ આવે
પાવી નહીં, માંડવી પાવી નહીં.
સારું ને આવી જાય તો કા. હા, માંડવી પાવે નહીં તો જો આપણે ફ્રીજમાં મેકી દીધા હતા, મસ્ત મને એનો હા આવે એકદમ નંબર. હું થયું ભટકાણો ને સાવન ભટકાણો તો ભાઈ સડી ગયા ઉપર. હા ભાઈ, અમે ઉપર ખા સડ્યા.
મજા આવે. મારું ઘર હે
મજા આવે. વાહ, એનું ઘર છે હવે. કો અમે બધા ક્યાં જાવ?
અહીંયા.
મારું ઘર છે.
ભાડે રહેવાનું કાચું.
એક દીના 500.
ઓહો, હા તો અમને મોંઘું પડી જાય ભાઈ.
આલા બસો બા.
બસ નહીં હો દેહો અમે તો ખાલી.
હા, બસો.
અલે સાઈડ તો આખી આખી લઈ લે, હેઠે નો ઢોળી
बड़े खतरनाक लोग हैं।
એક રાખી. આ ટી શર્ટ થઈ જાય ડોબા. અમાર ખાવી.
નહીં હો, મને જરાય ન હાલે.
અરે મસ્ત છે, ખાલી શાખો તો ખરી.
અરે નહીં, ભલે ને મસ્ત હોય, એમાં તમે કાજુ બદામ નાખીને આપો ને તો એનો ભાવ.
ભાવતી જ નથી હવે, છક નહીં, નહીં દઉં જ નહીં હવે.
મારે ખાવી જ નથી.
પણ આપી નથી મારે, હું આપું તો આમ ખાવો ને
સાવન હજી ખાઈ જા એના દે.
એ તો હું આપીશ આવને. હારી થઈ, મસ્ત થઈ ને.
વેરા
એવા તો હોય એટલા તો જોઈ મીઠા. તો જો એટલા બનાવ્યા તો એમાંથી સાંજે અમે એટલા ખાઈ ગયા. જો અરે બાકી મસ્ત હાલ છે નથી.
હાલે જ ને.
આખી હો, મોઢામાં જવા દે.
હવે આખી નો ખવાય કે ને.
હેઠે ઢોળાય પાછું એમ કરે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પાછું પેટમાં ફૂટશે તારી હગી.
આપકો ખાની હે?
પછી પેટમાં બરી બુડબુડ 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 થાય.
આપકો ખાની હે?
નહીં, મુઝે નહીં ખાની.
ક્યુ?
મુઝે નહીં પસંદ.
એટલે ખાલી શાખો જોઈએ.
ના, જરાય નહીં.
જરાક જરાક.
નહીં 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 નહીં.
અરે પણ
આપણે આ હાલે.
એને ભેંડો હુકામાં ન ખાધો નહીં તો મને ખબર પડી ગઈ. પછી સા મોળો લાગે એટલે સાના બંધાણી જોતો જો બધું ભાવે.
મને ભાવે જ નહીં.
હું આવડે ઓલી વખતે કેમ ખાતા હતા તો ખાધી હતી.
ક્યાં ખાધી મેં? ના ના ના, મેં ખાધી.
ખોટું ના બોલો.
કે હાંજી હાંજી.
પૂછી લે મમ્મીને.
તો અહીંયા સા હું નો મેકી દીધો અને સા સુધી સા હોય ને તો નકરો સા જ પીવે બંધાણી. આપણે હાલ છે સાવનભાઈ સા
એ નહીં હાલે, એ તો મારા કરતા વધારે છે. હા, રાતી રાતી 3 વાગે ઉઠીને ચા પીવે છે.
એને હે?
તો
એક તો હું ઉઠ્યા હતા ગોયની બાપાની હતા ને 3 વાગે, 4 વાગે લગન જગાડી.
અરે અરે પણ હા
બસ
બંધાણી. મમ્મી હવે વરસાદ આવી જાય તો સારું ને.
હારો આવે તો કામ ન આવે, એ શું ગણ કરે?
આપણે ફાદરમાં મોટર ન નાખવી પડે કા આવી જાય તો.
તો નાખી નહીં તો આમાં કામ નહીં. આ હાજુ કરી
જો અંધાર તો સી આવી જાય તો સારું. આજે વરસાદ જો અંધાર જો ઝીણો ઝીણો આવે ખાલી. હે
બર્તન તો ભાંગ્યું પણ પગ બેવડો વળી ગયો મારે.
મમ્મી બર્તન ભાગતા હતા તો એનો પગ બેવડો પડી ગયો.
કવાડું રાખ્યું તો ન કપાણ.
તો મમ્મી આજે શેનું શાક બનાવવાનું યાદ તો નથી આવતું? શેનું શાક બનાવવાનું?
ગવારે પીળો રીંગણું થઈ.
તો બે મિક્સ કરી નાખો. ખવા રીંગણાનું મિક્સ હાલશે ને સાવન? મિક્સ શાક નહીં ચાલે, એને નથી ભાવતો. હા કે લે હે
એ તો હું ખાઈ લઈ.
એ તો સાહીને રોટલો ખાઈ લે. હાલશે ને સાહીને રોટલો તો કાં ઓ ઈ હાલશે કાં ખેડા.
ના રે ના, હું ભેડા ખાઈ લઈ પડ્યો.
અમારે હાલશે ખવારનું શાક ને રીંગણાનું મિક્સિંગમાં.
કાલે જ ગવારનું ખાધું.
આજે બે મિક્સિંગમાં છે.
ખાલી રીંગણા બટેટા
છાની સુસ્કી મારે જતા.
એવો લઈ લે, ના લઈ લે. અરે લઈ લે, થોડોક છે, લઈ લે. અરે
પછી લઈ અટાણી પછી
અરે
અરે મસ્ત હે, સા વિના સેન મળે નહીં. આ ભાઈએ છે ને ઇન્સ્ટામાં એવું ગીત મેક્યું તો આ ભાઈએ સાની રકે બી અને સા વિના મને સેન પડે નહીં, આ એવું હતું ને ગીત.
ઈ હજી.
જો ફાઇનલી આટલો વરસાદ આવે, જો અત્યારે આવે છે, જો આવો નવો હાઈન સુધી આવે ને વરસાદ તો અમારે આમ થઈ જાય. જો આવરે વરસાદ આવે જ છે.
હજી આગળ હોય જાય.
આવે જ છે. જો ના જોતો હું બોલ્યા તમે.
આવે વરસાદ, જબરજસ્ત વરસાદ.
ઊની ઊની રોટલી ને બટાકાનું શાક.
કારે કારેલા હોય હવે.
હારે શું કીધું મને નથી ખબર. તો ફાઇનલ અત્યારના વાગી ગયા 4 ને આપણે પણ ઉઠી ગયા છીએ. એ ભાઈ શાંતિ જાય નવાજ કરમાં.
सॉरी सॉरी, गलती हो गई, गलती हो गई।
તો ફાઇનલી અત્યારના વાગી ગયા 4 ને આપણે પણ ઉઠી ગયા છીએ ને અમે હવારના વરસાદની રાહ જોઈ તો વરસાદ તો કંઈ આવતો નથી. વરસાદને એમ કે ભલે આ ભાદરમાં ભોટર નાખે અને આરુભાઈ સાવન બે બાંધે ને હું બે ધંધો છે. આવડો આ જેઠિયો ને ઓલો પોપટ બે એમ જ છે બેનું. આવરે વરસાદ ફટાફટ આવી જાય ને ભાઈ વરસાદ, એટલે અમારે ભાદરમાં ન જવું પડે. હાલો તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ, મળ્યા પાછી નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને કારણ બાય બાય ને અને જય શ્રી કૃષ્ણ. ફૂલ મસ્તીમાં પાછા મળશું.